હેલિકોપ્ટર લાડ્યો યાર.
અરે ભાઈ ભાઈ, જય હો, જય હો.
જય હો, જય હો.
તપસ્વી, તપસ્વીનો. તપસ્વીનો. तपस्या करने वालों को
धन्यवाद, धन्यवाद।
तपस्या करने वालों को
ધન્યવાદ, ધન્યવાદ।
તપસ્વી તપસ્વી તપસ્વી.
અમર રહો. અમર રહો.
Jangke apatiyam parpatiyam batte pane yawatte alawe salawe utasne samasne antarvasa urvasai jangke baccha vene parinam somavamba uppe janamiya.
સાકણ સંદિશા ભગવાન નમોટ્યમ અપિંતા રાયમ કામ્યો.
અંતર્વસાય ઉર્વિવાસાય
સ્વામી સાકણ સંદિશા ભગવાન વાયણા સંદિશા.
ઇચ્છામિ
સાકણ સંદિશા ભગવાન વાયણા લેજો. ઇચ્છામિ ભગવાન બતાય કરી વાણા પ્રસન્ન કરાવો સ્વામી.
મંગલાનં ચ સવ્વેસિં પરમં હવૈ મંગલમ. ઓમ નમઃ પાર્શ્વનાથાય વિશ્વચિંતામણિ વિઘ્નેન્દ્ર વૈરુપ્યા શાંતિ તુષ્ટિ મહાપુષ્ટિ ધૃતિકીર્તિ વિદાયિને. ઓમ હ્રીં દિવ્યાલ વૈતાલ સર્વાદિ વ્યાધિનાશિ. જયા જિતાખ્યા વિજયાખ્યા પરાજિતયાન્વિત દિશાં પાલય ગ્રહ યક્ષૈ વિદ્યાદેવીભિરન્વિત. ઓમ અસ્યા ઉષા નમસ્તત્ર ત્રૈલોક્યનાથતામ ચતુષ્ષષ્ટિ સુરેન્દ્રાસ્તે ભાસન્તે છત્રચામરૈ. શ્રી શંખેશ્વર મંડલ પાર્શ્વજિન પ્રણત કલ્પતરુકલ્પ ચૂરય દુષ્ટભ્રાતમ પૂરય મે વાંછિતમ નાથ. મંગલમ પદ્મજીતાદ્યા મંગલમ કનકો ગુરુ મંગલમ સૂરિદેવેન્દ્ર. ઉપસર્ગાઃ ક્ષયં યાન્તિ છિદ્યન્તે વિઘ્નવલ્લય મનઃ પ્રસન્નતામેતિ પૂજ્યમાને જિનેશ્વરી. 12 નવકાર. માસક્ષમણનું બીજું નામ છે મૃત્યુંજય. બધા કરતા મોટામાં મોટો ભય મૃત્યુનો ભય છે. માસક્ષમણ કરનારો પોતાના દેહાધ્યાસને એટલી હદે ખતમ કરી નાખે કે કદાચ મોત આવી જાય તો પણ એનું રૂવાડું એ ન કંપે. એટલા માટે એનું નામ મૃત્યુંજય તપ છે. અને જીવનમાં એકવાર પણ જેણે 30 ઉપવાસ કર્યા કે 30 ઉપવાસથી વધારે ઉપવાસ કર્યા, એના માટે એમ કહી શકાય એનો મોતનો ભય ટળી ગયો. અબ હમ અમર ભયે ન મરેંગે. કારણ કે સૌથી વધારે વધારે આસક્તિ દેહની છે અને આ દેહ એ આખરે તો ક્યારેક તો ખખડી જવાનું છે. શીર્યતે ઇતિ શરીરમ, સતત જીર્ણ શીર્ણ થયા કરે એનું નામ જ શરીર છે. જ્યારે આ માસક શ્રમણ કરનારો દેહાધ્યાસ તોડી નાખે, મહાયોગીશ્વર બને. અને એના માટે આનંદઘનજી મહારાજા જેવા એમ કહે છે, દેહ વિનાશી હું અવિનાશી, અપની ગતિ પકડેંગે, નાસી જાસી હમ થિરવાસી, ચોખે વે નિકરેંગે, અબ હમ અમર ભયે ન મરેંગે. કબીરે કહ્યું, મરણે સે સબ જગ ડરે, મરને સે સબ જગ ડરે, સો મેરે આનંદ, આધિ વ્યાધિ મિટ ગયા, પૂરણ પરમાનંદ. આખી દુનિયા મૃત્યુથી ડરે, પણ યોગીને માટે એ પરમાનંદ છે. તો આવા મૃત્યુ પરનો વિજય જેના દ્વારા પ્રાપ્ત થઈ શકે એવો આ તપ મૃત્યુંજયી તપ કહેવાય છે. અને આ તપ કેટલો બધો દુર્લભ અને કેટલો બધો દુષ્કર હોય એ તો કરનારાને ખબર પડે. દ્રવ્યથી પણ કરો ને તોય તમને ખબર પડે કેટલા વીહે હો થાય. અને પાછું તમારા શ્રાવકોમાં ને સાધુમાં ફરક. તમારે તો ગમે ત્યારે મન થાય આ લેટ્યા, આ પડ્યા, બહુ ગરમીથી થઈ એસી, પંખો ચલાતું નથી, scooter, motor, plane, train બધું હાજર. અહીંયા તો હલો પડીકમો અજમોય ના કરવો, તમને કોણ કેનારું છે? અહીંયા તો ફરજિયાત બધું કરવાનું જ. એટલે આવી બધી કન્ડિશન વચ્ચે રહી અને કરવું એ કેટલું બધું ટફ પડે અમારા મહાગીરી મહારાજને ખબર છે. 10 વર્ષ કે 15 વર્ષ પહેલા અહીંયા જયારે ચોમાસું હતું ત્યારે એમની ઈચ્છા હતી માસક શ્રમણ કરવું, પણ એમનું માસક શ્રમણ 25 દિવસ સુધી ચાલ્યું. ભાવનાથી પૂરેપૂરે થઈ ગયું કહેવાય. 5 દિવસ ખૂટ્યા. આ પણ અટક્યા હતા અમારા મુક્તિ પરાગ મહારાજ પણ મને કે 26મા દિવસે, 27મા દિવસે હવે મારે બસ પારણું કરવું છે. મેં કરું પ્રેમથી. મેં તો શરૂઆત જ્યારે કરી ત્યારે જ કીધું, તદેવ હિ તપ કાર્યમ દુર્ધ્યાનમ યત્ર નો ભવે યેન યોગાન ક્ષીયંતે ક્ષીયંતે નેન્દ્રિયાણી. તમારું મન બધું સ્થિર રહેતું હોય, જરા પણ આર્તધ્યાન ન થતું હોય, જરા પણ તમને એમ લાગે મારે પારણું કરવું, ક્યારે ધક્કો નહીં મારું. અને મેં કહી દીધું કરી નાખો પારણું, કાંઈ વાંધો નહીં, આપણે ગાજા વાજા કાંઈ કરવું નથી. પણ અમારા વિપા મહારાજ, હંસ વીરતી મહારાજ, બેન મહારાજ અને હર્ષધ્વની, એટલે બધા મહારાજ, એમ તો પછી હંસરતી ક્યાં જશે, બધા રતિ વિરતિ બધા. હવે એમને જયારે ખબર પડી ત્યારે એમણે કહ્યું, એમ કેમ તમે આજ્ઞા આપી દીધી? ના ચાલે, તમે જાઓ. મેં કીધું હવે જો આ તો શરીરનો સ્વભાવ છે, ક્યારેક આપણે ગડબડ થઈ જાય તો એમાં બિલકુલ ન ચાલે. તમારે તો ક્યાં કઈ હું પોતે ન કરતો હું, અરે કરું ત્યારે મને ખબર પડે કે કેવા કેવા કેવી કેવી રીતે આંખે અંધારા ચક્કર આવે છે. અને તે વખતે હંસ વીરતી મહારાજ, એનું નામ મારે પાડવું છે હંસ યક્ષા, યક્ષા બનીને આવ્યા. કારણ કે સ્ત્રીયકને કરવું નહોતું અને યક્ષા મારા દાંડો લઈને આવ્યા. કેમ ઉપાસ થાય, કેમ ન થાય? મારા હંસવીરતી મહારાજ યક્ષા સાધ્વીજી બની, ક્યાં ગયા, ક્યાં યક્ષા સાધ્વીજી બનીને આવ્યા. ખરેખર તો છે ને ઉપધાનમાં પણ પ્રેરણાદાતા એ, અને આમ જોઈએ તો દીક્ષાના પણ પ્રેરણાદાતા એ. એકદમ જાઓ છે નાના બેન, નાના કે મોટા? નાના બેન, પણ મોટા બેન યક્ષા બની, દાંડો નહોતો લીધો તોય દાંડો લઈને આવ્યા. અને અંબા અંબા રીતે કોણ જાણે એક વાક્ય કીધું, પછી તો ક્યારે મને કીધું ને મારે પારણું કરવું છે, નહીં તો તું 28માં કહી દેશ, 29માં 14ના કહી, મારી તો રજા જ હતી. તો ખરેખર એમને જે માસક શ્રમણનો તપ કર્યો અને આટલા બધા કષ્ટ, ગરમી, ઠંડી, વરસાદ, અલગ અલગ પ્રકારના અનુભવો એમાંથી જે પસાર થયા અને એના દ્વારા ઠેઠ અત્યારે પરિપૂર્ણતાએ પહોંચેલા છે એવા મુનિશ્રી મુક્તિ પરાગ વિજયજી મહારાજ. હવે એમના અનુભવ પણ આપણે સાંભળીએ. ચલો પ્રકાશો.
જેમને 100 દિવસમાં સમય સમય 100 વાર સંભારો એવા શ્રી મુક્તિ ચંદ્રસ્તુ મંગલમ. મોટા મહારાજની મોટી કૃપા, બંને ગુરુદેવોની પણ મોટી કૃપા અને સર્વ સાધુ ભગવંતોની બહુ મોટી કૃપા કે એમણે બધું મારું સંભાળી લીધું. અને આમ તો 5 વર્ષથી ભાવના હતી કે માસિક શ્રમણ કરવું કોરોના વખતથી, પણ કોરોના હતું એટલે પૂછી લીધું, પૂછ્યા વગર જ સમજી લીધું કે ભાઈ અત્યારે કરવા જેવું જ નથી. પછી શાંતિનગર ખબર નહીં જે હોય ઈચ્છા ન થઈ, ભુજમાં ઈચ્છા થઈ તો ગચ્છાધિપતિએ કહી દીધું કે માસક શ્રમણ નહીં, સીધી તપ કરો. મેં કીધું તો હતી આપ કહેવાય. સહજ રીતે એમના વચનો અને આ ગુરુદેવોના બધા સાધુઓના કૃપાથી એ પણ પાર પડી ગયું. પછી ભુજ પછી સીધું મનફરા. મનફરામાં ઈચ્છા કરી હતી, પણ આમ જોવા જઈએ તો 5 વર્ષમાં જે મોટા ગુરુદેવની જે વયવચ કરી એ માસિક શ્રમણ કરતા પણ આમ તો ચડી જાય એવી હતી, એટલે થઈ ત્યારે ના થયું, વાંધો નહીં. પણ હવે આધોઈમાં ઈચ્છા પૂર્ણ જે હતી નિયતિની ભવિતવ્યતા જે હોય નિયતિ કે, તો પેલા રજા માંગી અને સાહેબજીએ સહજ રીતે હા પાડી દીધી. એમની ખૂબ ખૂબ અનુમોદના. આમ તો 26મા 27મા દિવસે સવારના પાડવાનો હતો 100%. હું પણ પહેલેથી જ નક્કી હતો, પણ બંને બેન મહારાજે કહી દીધું આગળ કરજો, એટલે પછી સહજ રીતે કૃપા થઈ ગઈ.
પછી ટેકામાં આવી ગયા એકદમ.
અને આમ તો માસિક શ્રમણમાં તકલીફ તો લગભગ આમ તો રોજ જ આવી છે, કારણ કે અમે વૈદ્ય કહી દીધેલું પહેલા જ કે તમને આ બંને વાયુને પિત્તનો અત્યારના ચાલવાનું છે તકલીફ, એટલે એ મનમાં શાંતિ આમ તો પહેલેથી હતી, પણ સહજ રીતે વધારે થઈ. અમારા એકદમ નિપુણ વૈદ્ય જેમણે 2 વર્ષને 10 મહિના મોટા મહારાજની એકદમ ફ્રી ઓફ કોસ્ટ અત્યંત નિપુણ અત્યંત નિષ્ણાંત એવા વૈદ્ય શ્રી આનંદ વૈદ્ય, સરકારી વૈદ્ય છે અત્યારે, અને એમનો પણ મોટો ઉપકાર, બધાનો ઉપકાર આપનો, શ્રી સંઘનો, દેવગુરુ અને શ્રી સંઘનો, એના લીધે સંપૂર્ણ રીતે પરિપૂર્ણ થયું. હવે બધા આપની કૃપાથી હવે આજે બધા
એટલે આગળ વધવાનું કે?
બધાના હાથે પારણું થવાની ગણતરી છે. આપ કૃપા બધા જ કરશો.
13 તારીખના છે, 104 ઓળીનું પારણું.
ચલો.
તપસ્વી, તપસ્વી.
બીજું એક ચીજ કે મને નથી મૃત્યુનો કંઈ આવું લાગ્યું ક્યારે, નથી દેહાદેશ છૂટ્યો એવું લાગે છે, નથી ભૂખ લાગી હજી સુધી.
દાદા છે.
દેવ ગુરુ ને
જીવદયા સાધન પેટાની નિમિત્તે
પગલા કરવાના હતા એટલે.
આસપાસ નિમિત્તે 36,000 સાધન
રામજીભાઈ.
જ્યારે અમે પૂનામાંથી નીકળ્યા ને ત્યારે છેલ્લે એમના ઘરમાં પગલા થયા.
અને સહજ રીતે પોપટભાઈએ સામેથી કીધું, એના લીધે સહજ રીતે અહીંયા નજીકમાં જ ગોઠવાઈ.
ખાસ એ કારણે એકદમ નજીક હતું અને ધનુબેનને પાસે અહીંયા પણ વધારે ફાવે. ભાવના પણ એમની ઘણી હતી પોપટભાઈ. બોલો.
મધુભાઈ આચાર્ય શ્રી કલાપ્રભ શ્રી મહારાજ સાહેબ કી પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી મુક્તિચંદ્ર શ્રી મહારાજ સાહેબ કી અને બિરાજમાન પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રીમદ વિજય મુક્તિમુનિચંદ્ર શ્રી મહારાજ સાહેબ કી અને તપસ્વી રત્ન પરાગ વિજય મહારાજ સાહેબ કી સાથે ગુરુદેવની બંને બાજુ તપસ્વી બેઠા છે.
જય. જય.
તપશ્ચર્યાની સુવાસ, તપશ્ચર્યા એ ફૂલ છે, એ ફૂલ છે ને પરાગ મુક્તિ જાય, મુક્તિ પરાગ.
કહે છે કે વિઘ્નો ટળે તપ ગુણથી, તપથી વિકારો ઉપસમે, તપસી પ્રથમ સુખ લીક તેને સ્વાદનું સુખ ન લમે, દેવોએ પ્રણમે તેને તપ જેના મનમાં રહે, વંદન તપસ્વીને સદા, વંદન સદા તપ ધર્મને. આપણે ખરેખર આપણે બધા એક પ્રાર્થના કરીએ કે નિર્વિઘ્ને એમનું તપ પરિપૂર્ણ થઈ ગયું છે, પારણું આવે અને આપણે ત્યાં સુધી પરમાત્માને પ્રાર્થના કરીએ કે તજ્યા છે સંસારના સાજ, તપ અને ત્યાગના પહેર્યા છે તાજ, મેળવજો તમે મુક્તિનો રાજ. આપણા બધા જ સૌ ભક્તોને એ જ છે, અમને મુક્તિનો રાજ ઓલરેડી મળેલું છે. એમને ખૂબ તપ ધર્મની અનુમોદના આપણે કરી રહ્યા છીએ. આટલા વિશાળ સંખ્યામાં પૂજ્ય ગુરુ ભગવંતો, સાધ્વીજી ભગવંતો, અહીં વિશાળ સકલ સંઘ બહાર જુઓ કેટલા બધા છે ગુરુદેવ, એટલા બધા અહીં પધાર્યા છે આપની તપની અનુમોદના કરવા માટે. ખૂબ ખૂબ અનુમોદના.
બધા સાધુ મહારાજ, બધા સાધુ મહારાજ છે, બધા
અને બધા પોસાથી રેડી છે.
બધા બાલમુનિથી માંડીને બધા.
બધા સાધુ બાલમુનિથી માંડીને બધા.
બધા જ આવ્યા.
ખૂબ સરસ. તપસ્વી એને અને એમને તપના માટે સપોર્ટ કરનાર
પ્રેમજીભાઈ પણ હાજર છે.
પ્રેમજીભાઈ ડુડાભાઈ દેડિયા મનપરા, એક જ ગામના, એક જ રાશિના.
હા, એમનો પણ માસક સમાન છે.
28.
એમનું પણ માસિક શ્રમણ ચાલી રહ્યું છે અને 3 દિવસ પછી એ પારણું કરશે. એમની પણ આપણે ખૂબ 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 અનુમોદના કરીએ છીએ. અને સાથે અનુમોદના આજે આપણે કરીએ શ્રીમતી વેલુબેન પોપટલાલ હિરજી ગડા પરિવાર પૂના, એમને જે આ લાભ મળ્યો પૂજ્ય ગુરુદેવનું, તપસ્વી ગુરુદેવનું પારણા કરવાનું, અને એ પારણા નિમિત્તે પણ એમણે 36,000 રૂપિયા સર્વસાધારણમાં અને 21,000 રૂપિયા જીવદયામાં અર્પણ કર્યા છે. એમની પણ ખૂબ ખૂબ અનુમોદના આપણે કરીએ. અનુમોદના, અનુમોદના, અનુમોદના વારંવાર. અનુમોદના, અનુમોદના, અનુમોદના. જોગ કરી રહેલા બધા પૂજ્ય સાધુ ભગવંતો સુખ સાધામાં છો. પૂજ્ય સાધુ ભગવંતોને મેં કોટી કોટી વંદન. આપ બધાની પણ ખૂબ ખૂબ ભૂરી ભૂરી અનુમોદના. આખી આધોઈ નગરી તપ નગરી બની ગઈ છે અને ત્યારે તમારા પારણામાં ગુરુદેવ આટલા બધા વિશાળ સંખ્યામાં સાધુજી ભગવંતો પણ હાજર છે અને ખાસ અનુમોદના બેન મહારાજ. ખૂબ ખૂબ ધન્યવાદ. પરિવારને વિનંતી છે, આપ ગુરુ પૂજન કરજો.
અને આજે ગામમાં
સાહેબ
પરમસિદ્ધિ મહારાજ સાહેબ 84મી હોળી.
ગુરુદેવની એમની 84મી હોળી નિમિત્તે અને એમના પારણા નિમિત્તે આખા ગામને ગોળની લાણી કરી રહ્યા છે. એમની આપણે ખૂબ ખૂબ અનુમોદના.
ગુરુ પૂજન કરવાનું, ગુરુ પૂજન.
શ્રી પરાગ વિજયજી મહારાજ સાહેબના સંતાન બાપુશ્રી ધનુબેન
ગુરુ પૂજન કરવાનું, પંચાંગની ક્યાં જરૂર છે?
આશીર્વાદ, આશીર્વાદ, અમને આપો આશીર્વાદ. ગુરુજી અમારો અંતરના સંયમના આશીર્વાદ. તપ ધર્મનો જય જયકાર, સંયમ ધર્મનો જય જયકાર, તપ ધર્મનો જય જયકાર, સંયમ જીવનનો જય જયકાર. ગુરુજી અમારો અંતરના અમને આપો આશીર્વાદ. ગુરુજી અમારો અંતરના અમને આપો.
હવે બાઈઓ બી ગીત ગાયના હોય પાછા બંધ થઈ ગયા, હવે ગાઈ શકે. હા.
ભલે રહ્યો, ભલે રહ્યો.
પંખો આવી જાય.
બે નહીં, બે નહીં. દીક્ષા ભેગી અપાવી છે ને એ પાછળ.
સસ્સાગરેણ પચ્છન્ન ગાંધી સાવણ મત્રાગમ સંસ્વાંતિ સસ્સાગરેણ લેવારેણ કેત સંસત્તેણ મુખિત વિગણ પરુચ્ચ વિગણ કાસુણ વ્યાસુણ કૈદીમ વિહાર અસણું કૈ સેવણ ત્રાવગણ સસ્સાગરણ સાગર્ય ગરણામ સારેણ ગુરુ બુધાન પારિત્તાવણિયાગરણ મુદ્રાગણ સંસ્મયુક્તિયાગરણ પાણસ્સ લેવેણવા લેણવા ક્ષેણવા બહુલેણવા સસિત્તેણવા સિત્તેણવા મંગલ માંગલ્યમ સર્વ કલ્યાણ કારણમ પ્રધાનમ સર્વધર્માણામ.
બોલીએ શાસન દેવ કી જય.
ચલો, મુક્તિ
એકલા એકલા.